જે વ્યક્તિ જીવનભર વિદ્યાર્થી બની નિરંતર શીખવાનો અભિગમ ધરાવે છે, તે જીવનમાં શ્રેષ્ઠ સફળતા હાંસલ કરે છે. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી, પાટણ ખાતે ડી લીટ અને સુવર્ણ પદક પુરસ્કાર અર્પણ સમારોહ યોજાયો. શિક્ષણ અને સમાજ માટે અમૂલ્ય યોગદાન આપનાર મહાનુભાવોને રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજીના હસ્તે અપાઈ ડી લીટની માનદ પદવી. પ્રોફેસર કપિલ કપૂર અને શ્રી પ્રોફેસર ઇન્દુમતી કાટદરેનું જીવન સમગ્ર દેશ અને માનવજાત માટે માર્ગદર્શક બને તેવું છે. રાજ્યપાલ શ્રી આચાર્ય દેવવ્રતજી તેમજ ગુજરાત વિધાનસભા અધ્યક્ષ શ્રી શંકરભાઈ ચૌધરીની ગરિમામય ઉપસ્થિતિમાં પાટણ સ્થિત હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટીના કન્વેન્શન હોલમાં ડી લીટ પદવીદાન અને સુવર્ણ પદક એનાયત કાર્યક્રમ યોજાયો હતો, જેમાં રાજ્યપાલશ્રીના વરદ હસ્તે પ્રોફેસર કપિલ કપૂર અને શ્રી પ્રોફેસર ઇન્દુમતી કાટદરેને ડી લીટની પદવી આપવામાં આવી હતી. રાજ્યપાલ શ્રી તેમજ મહાનુભાવોના હસ્તે યુનિવર્સિટીની જુદી જુદી 10થી વધારે વિદ્યાશાખાઓના 359 વિદ્યાર્થીઓને 444 સુવર્ણ ચંદ્રકો એનાયત કરવામાં આવ્યા હતા. Reporter Deepak Sathwara, Patan, GPMC News 24x7 live.
कीर्तिमान स्थापित ना कर रही। ये बैलेंस बनाने की जरूरत है। दोनों तरफ बराबर गति चलनी ही चाहिए, तभी समग्र विकास होता है। तो इस दिशा में हमारे बंधु युवा बेटे भी ध्यान देंगे, ऐसा मेरा निवेदन है। हमारे बीच में कुलपति महोदय ने हमारे यहाँ की सभी उपलब्धियों की जानकारी दी, उसके लिए उनको और उनकी टीम को पुनः बधाई। आदरणीय शंकर भाई चौधरी, जो इस समय गुजरात विधानसभा के अध्यक्ष तो हैं ही, लेकिन उसके साथ उनका जीवन जो बहुत ही किसानों के लिए समर्पित है, जनमानस के कल्याण में समर्पित रहते हैं, आम जनता के दुख संकट को अपना ही बना लेते हैं, जो बहुत धरातल पर ठहर कर इस प्रदेश के लोगों के जीवन को सुखी करने में रात दिन काम करते हैं, ऐसा व्यक्तित्व आज हमारे बीच में इसका अवसर पर उपस्थित हुआ।
મુક્ત સમાજ કઈ રીતે થાય, નવી જનરેશન એ રોગ મુક્ત કઈ રીતે થઈ શકે, સશક્ત કઈ રીતે થઈ શકે, તેના માટે એક અભિયાન ચલાવીને સતત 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 રોજે રોજ એ કામ કરી રહ્યા છે. સરકારી તંત્ર દ્વારા હોય, સામાજિક સંસ્થાઓ દ્વારા હોય, એ સહકારી સંસ્થાઓ દ્વારા હોય, સમાજ જીવનના પ્રતિષ્ઠિત લોકો માટે હોય, સતત એ કામ કરી રહ્યા છે. એવા આચાર્ય દૈવત સાહેબના હાથે આજે સન્માન કરવાનો કાર્યક્રમ રાખ્યો એટલે મને ખૂબ હૃદયથી રાજીપો થાય છે કે આ બધા ભાગ્યશાળી છે વિદ્યાર્થીઓ બધા, કે જેમને આચાર્ય સાહેબના હસ્તે અહીંયા સન્માન કરવાનો મોકો મળ્યો.